શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ભારત માતા કી જય. હિંમતનગર સાબરકાંઠાના વડા મથકે આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉપક્રમે અમારા જેને કહેવાય કે સિનિયર નેતા કરશનભાઈની ઉપસ્થિતિની અંદર જમ્મુ કાશ્મીરની અંદર જે પરમ દિવસ જે ગોજારી ઘટના આતંકવાદીઓ દ્વારા જે થવા જેનો અંજામ આપવામાં આવ્યો છે, એનું સરેઆમ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે. આવી નાપાક હરકતો કરવામાં જે પણ અસામાજિક તત્વો, ચાહે ભારતીય હોય કે ચાહે બીજા રાષ્ટ્રોથી પ્રોત્સાહિત હોય, એને અમે શબ્દોથી ઝાટકણી કાઢીએ છીએ. તમારી આ હરકતને હરદમ ભારત દેશ ક્યારેય સમી લેવાનો નથી અને અમે આ ઘટનાને જેની કહેવાય કે ખુલ્લેઆમ વિરોધ નોંધાવીએ છીએ. આજરોજ જે મૃતાત્માઓ છે, 28 જેટલા મૃતાત્માઓની જેની કહેવાય કે પરમ પરમેશ્વર શાંતિ અર્પે, એના ચરણોમાં સ્થાન આપે એ માટે અહીંયા આ સરસ મજાની કેન્ડલ માર્ચનું એક નાનું સરખું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે જે પણ ઘાયલ લોકો છે આ ઘટનાથી, એમને ફરીથી એમની મૂળ અવસ્થામાં ખૂબ જલ્દીથી સ્વસ્થ થઈ અને એમની નિત્યક્રમમાં જોડાય એવી શ્રી પ્રભુ ચરણને પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય! ભારત માતા કી જય!